આપણી લાઈવની અંદર સ્વાગત છે તમારું. તો આ લાઈવ કરવાનો મકસદ આપણો એક જ છે કે મોબાઈલ ફોનમાંથી આપણે પોસ્ટર ડિઝાઇન કઈ રીતે કરી શકીએ અને સારું એવું પ્રોફેશનલ લેવલનું જે પોસ્ટર ડિઝાઇન છે એ કઈ કરી શકીએ, એ પણ આપણા મોબાઈલ ફોનની અંદર. તો મિત્રો, ગુજરાતી પોસ્ટર ડિઝાઇનની અંદર આપણે હાલ જે થંબનેલ છે, થંબનેલ અથવા તો પોસ્ટર બનાવતા આપણે તમને શીખવીશું. મોબાઈલ ફોનની અંદર સારું એવું અને પ્રોફેશનલ લેવલનું પોસ્ટર ડિઝાઇન એ આજના આ વિડીયોની અંદર તમને અથવા તો લાઈવની અંદર તમને જણાવવામાં આવશે, જે પણ સ્ટેપ બાય સ્ટેપ કે મોબાઈલ ફોનમાંથી કઈ રીતે આપણે પોસ્ટર ડિઝાઇન કરી શકીએ અથવા તો આપણે મોબાઈલ ફોનની મદદથી કઈ રીતે છે એ પોસ્ટર ડિઝાઇન આપણે કરી શકીએ છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે જે અમારી સ્ક્રીન ઉપર તમને જોવા મળે છે જે પણ એપ્લિકેશનો છે એની મદદથી આપણે છે પોસ્ટર ડિઝાઇન કરવાના છીએ. તો આપણે યુટ્યુબ સોંગ પણ બનાવીએ છીએ, એના માટેનું પણ પોસ્ટર ડિઝાઇન કરીએ છીએ અને જે આપણે પ્રોગ્રામ હોય સિંગરનો એના પણ આપણે જે પોસ્ટર છે એ કમ્પ્લીટ કરી શકીએ છીએ અથવા તો બનાવી શકીએ છીએ. તો આજે લાઈવની અંદર તમને એ જ શીખવવાના છે કે મોબાઈલ ફોનમાંથી આપણે જે પોસ્ટર ડિઝાઇન છે એ કઈ રીતે કરી શકીએ. તો ફાઇનલ મિત્રો, આજે તમને સ્ક્રીન ઉપર જે એપ્લિકેશનો જોવા મળે છે એના મદદથી આપણે છે પોસ્ટર ડિઝાઇન કરવાના છીએ. તો સૌથી પહેલાં તો તમે જોઈ શકો મારી પાસે જે બે પિક્સલ એપ તમને જોવા મળી આવે છે, એક તો આ પિક્સલ એપ છે અને બીજું છે આ પિક્સલ એપ. તો મિત્રો, બે પ્રકારના છે એ તમને પિક્સલ એપ જોવા મળે છે. જે એ બે પિક્સલ એપ છે એ પ્રો વર્ઝનના છે. તો તમારી પાસે આ પિક્સલ એ તમને પિક્સલ એપ છે એનું પ્રો વર્ઝન તમને જોવા મળી જવાનું છે. તો આજે આપણે લાઈવ તમને જે પોસ્ટર ડિઝાઇન કરતાં શીખવાના છે, YouTube thumbnail કે તેના સોંગમાં કઈ રીતે બનાવવા, તો એ આપણે લાઈવની અંદર છે આપણે તમને પ્રોફેશનલ લેવલનું પોસ્ટર ડિઝાઇન કઈ રીતે આજે આપણે પિક્સલ એપ પ્રોનો યુઝ કરીશું. જો તમારી પાસે પિક્સલ એપ પ્રો ના હોય તો આપણી ટેલિગ્રામ ચેનલની અંદર તેની લિંક આપી છે અથવા તો ત્યાંથી તમે જે પિક્સલ એપને ડાઉનલોડ કરી લેજો. તો સૌથી પહેલાં તો આપણે પિક્સલ એપને ઓપન કરશું. પિક્સલ એપને ઓપન કરશું એટલે તમને કંઈક આ રીતનું છે ઇન્ટરફેસ જોવા મળશે. તો પિક્સલ એપ પ્રોની અંદર શું નવી વાત છે અથવા તો એના નવા ફીચર શું છે એ આપણે જાણવાના છીએ. તો પિક્સલ એપની અંદર જો સિમ્પલ અહીં ટેક્સ્ટ છે, ટેક્સ્ટ ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા આપણે ફોન્ટ આવવાના છે. તો સિમ્પલ એ વાળું બીજું ઓપ્શન છે એના પર ક્લિક કરીશું. આ રીતે થોડુંક તમારે સ્ક્રોલ કરવાનું છે. આ રીતે સ્ક્રોલ કરશો એટલે તમને અહીં ફોન્ટનું જે છે જોવા મળશે.
અથવા યુટ્યુબ અપલોડ કરો છો, માનો કે યુટ્યુબની અંદર તમે કોઈ પણ પ્રકારના છે વિડીયો બનાવો છો, તો એની અંદર છે પોસ્ટર છે, થંબનેલ છે, એ ખૂબ જ જરૂરી છે. કારણ કે થંબનેલના આધારે જે તમારા છે વિડીયોની અંદર વ્યૂમાં પણ વધારો, અથવા તો પિક્સલ એપના મદદથી આપણે પ્રોફેશનલ લેવલનું પોસ્ટ ડિઝાઇન છે એ કઈ રીતે કરી શકીએ. કારણ કે આપણી પાસે પીસી કે લેપટોપ ના હોય અથવા તો એની અંદર જે પોસ્ટર ડિઝાઇન કરે છે તો તે બધા સોફ્ટવેર છે, જે માનો કે ફોટોશોપ કે એ બધા છે, તો એ પેડ હોય છે. એમાં આપણે પૈસા આપીને આપણે કામ કરી શકીએ છીએ, પણ મોબાઈલની અંદર જ તે આપણે પીસી કે લેપટોપ જેવું છે એ કામ કરી શકીએ છીએ. તો પણ મિત્રો, જેટલા પણ મિત્રો જોડાણા છે એ તમામને વિનંતી છે કે આપણને છે લાઈવની અંદર લાઈક કરી દેજો અથવા તો કોમેન્ટ પણ કરી દેજો, જેથી મને પણ ખ્યાલ આવે કેટલા મિત્રો જોઈ રહ્યા છે અથવા તો તમે છે મોબાઈલમાંથી કઈ રીતે બનાવી શકો છો. તો સિમ્પલ મિત્રો, ફોન્ટ છે એના પર આપણે ક્લિક કરીશું તો પિક્સલ પ્રોની અંદર છે નવી વાત અથવા તો નવા ફીચર શું છે એ આપણે જાણવાના છીએ. તો મિત્રો, આ જે ખાલી ફોન્ટનું ઓપ્શન જોવા મળે છે એમાં તમે જોશો એટલે તમારી પાસે કંઈક અહીં લિમિટેડ જ ફોન્ટ હોય છે, પણ મારી પાસે જે પિક્સલ પ્રો છે એમાં છે આપણે 5000થી વધારે જે ફોન્ટ તમને જોવા મળે છે. જો આ રીતે સ્ક્રોલ કરશું એટલે તમને અહીં ઘણા બધા છે એ ફોન્ટ તમને જોવા મળે છે જે 5000 પ્લસ છે. એના મદદથી આપણે બહારથી કોઈ પણ ફોન્ટને છે એ ઇન્સ્ટોલ અથવા તો ડાઉનલોડ કરવો નહીં પડે. તમે મિત્રો જોઈ શકો છો બધા ફોન્ટ છે એ તમને અહીં વર્ક કરે છે, એટલે કોઈ પણ ચિંતાજનક વાત નથી. તો સિમ્પલી મિત્રો, આ રીતે તમને અહીં 5000 પ્લસ છે ફોન્ટ જોવા મળે છે. તો આ રીતે તમે બહારથી ફોન્ટ તમારા ડાઉનલોડ કરવા અથવા તો બહારથી એડ કરવાની જરૂર નથી. તો સિમ્પલી આ એક મોસ્ટલી મને છે પર્સનલી ખૂબ જ વધારે યુઝફુલ લાગે છે, કારણ કે આ બહારથી તમારે પિક્સલ લેબની અંદર કોઈ પણ પ્રકારના જે ફોન્ટ છે એ ડાઉનલોડ નહીં કરવા પડે. કારણ કે આપણે થંબનેલ કે અથવા તો કોઈ પણ સોંગ માટે કે અધર કામ માટે આપણે પોસ્ટર બનાવીએ છીએ તો એમાં આપણે ઇંગ્લિશ ફોન્ટની જરૂર પડતી હોય છે. કારણ કે પોસ્ટર ડિઝાઇન છે એ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે તમારા વિડીયોની અંદર તમે કોઈ પણ પ્રકારના વિડીયો બનાવો છો તો એમાં તમે વિડીયોનો ટાઇટલ અથવા તો થંબનેલ તમે એડ કરો છો, તો એ તમારા મોબાઈલમાંથી જે પિક્સલ એપ છે એ બેસ્ટ એપ્લિકેશન છે. એની મદદથી તમે ખૂબ જ સારું એવું પોસ્ટર ડિઝાઇન કરી શકો છો. તો મિત્રો, આ રીતે તમને ઘણા બધા ફોન્ટ જોવા મળવાના છે જે 5000 પ્લસ ફોન્ટ છે. તો મિત્રો, સિમ્પલ મેં એક ગઈકાલે જે પોસ્ટર બનાવેલું છે એ હું તમને બતાવું તે મેં મોબાઈલમાંથી કઈ રીતે ક્રિએટ કર્યું છે. તો મિત્રો, માઇલ ફાઇલમાંથી અહીં હું તમને જે બતાવું છું, આ પ્રકારનું જે મેં થંબનેલ કાલે બનાવ્યું છે તો એ પણ મેં સિમ્પલી આખું છે મોબાઈલ ફોનની અંદર જ બનાવેલું છે. તો ઘણા મિત્રો જોઈને ફોનની અંદર બનાવ્યું છે કે પીસી કે લેપટોપની અંદર બનાવેલું છે. તો મોબાઈલ ફોનમાંથી જે આવી રીતે સારા એવા પોસ્ટર ડિઝાઇન તમે બનાવી શકો છો, તો શીખવાના છે. જો મિત્રો પિક્સેલ પ્રો વર્ઝન તમારી પાસે ના હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે PARESH CREATION, તમને ચેનલની અંદર તેની લિંક મળી જશે. ત્યાંથી છે એ પિક્સેલ પ્રો વર્ઝન ડાઉનલોડ કરી અને તમારા ફોનની અંદર ઇન્સ્ટોલ કરી શકો છો. તો આ રીતે તમે પોસ્ટર ડિઝાઇન કરી શકો છો. તો મિત્રો જોઈ શકો છો, આ મેં પોસ્ટર છે આખું બનાવેલું છે. તો મિત્રો મેં આજે ટેક્સ્ટને થંબનેલને એ બધું છે એ આપણે પિક્સાર્ટ એપ્લિકેશનની અંદર બનાવેલું છે. તમારે સિમ્પલી પિક્સાર્ટ એપને પણ ડાઉનલોડ કરી લેવાની છે. તો આ રીતનું કંઈક આપણે જે પોસ્ટર ડિઝાઇન છે મોબાઈલમાંથી જ સારું એવું બનાવી શકીએ છીએ. એના માટે તમારે પીસી કે લેપટોપ લેવાની જરૂર નથી. તો મોબાઈલ ફોનમાંથી તમે સારું એવું અને પ્રોફેશનલ લેવલનું પોસ્ટર ડિઝાઇન કરી શકો છો. પણ તેમાં તેની તમારે સાચી માહિતી તમારી પાસે હોવી ખૂબ જ જરૂરી છે અને તમારું માઇન્ડ છે એ ક્રિએટિવ હોવો જોઈએ, કારણ કે તો જ તે તમે છે નવા આઈડિયા સાથે જે આ પોસ્ટર છે એ બનાવી શકો છો. આવા મેં મિત્રો ઘણા બધા છે પોસ્ટર તમને બતાવવું તો હું કઈ રીતે બનાવું છું અથવા તો કઈ રીતે તમને ખ્યાલ આવે. તો આ રીતે મેં જોઈએ તો આ રીતનું પણ તમે છે પોસ્ટર ડિઝાઇન કરી શકો છો. આ પણ મેં મોબાઈલ ફોનની અંદર જ જે કમ્પ્લીટ બનાવેલું છે. જો આ ટેક્સ્ટ લખેલો છે મઢડાવાળી માતરની આવી સોનલ બીજ, તો એ ટેક્સ્ટમાં તમને જો નીચે કોલોગ્રાફીવાળા ફોન્ટ તમને જોવા મળે છે. તો એ Calligraphy font છે મેં એડ કરીને જે ટાઇટલની અંદર છે એ મેં બનાવેલું છે. તો આ રીતે તમે સારું એવું અને પ્રોફેશનલ લેવલનું જે પોસ્ટર છે એ તમે ફોનમાંથી જ બનાવી શકો છો. તો મિત્રો આ રીતે તમે મોબાઈલ હજી ખ્યાલ નથી કે મોબાઈલ ફોનમાંથી આપણે બેકગ્રાઉન્ડ બનાવવા, તો બેકગ્રાઉન્ડ બનાવવા માટે હું સિમ્પલી પર્સનલ યુઝ કરું છું પિક્સાર્ટ એપ્લિકેશન. તો પિક્સાર્ટ એપ્લિકેશન પણ આપણે તમને ટેલિગ્રામની ચેનલની અંદર મળી જશે, ત્યાંથી તમે પિક્સાર્ટ એપ્લિકેશનને ડાઉનલોડ કરીએ છીએ. પણ એના સિવાયના પણ આપણે વધારે કામ કરતા હોઈએ છીએ. માનો કે સિંગરનો કે કોઈ પણ આપણે ફોટો હોય તો એનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવામાં પણ આપણે ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો હું તમને પિક્સાર્ટ છે એપ્લિકેશન ઓપન કરીને બતાવું. તો આ સિમ્પલ પિક્સાર્ટ એપ્લિકેશન છે, એને સિમ્પલી ઓપન કરી લઉં છું. તો પિક્સાર્ટ એપ્લિકેશન ઓપન કર્યું એટલે અહીં મારી પાસે જે આ રીતનું મોડનું કંઈક છે આવી જાય છે, કારણ કે મારી પાસે પ્રો વર્ઝન છે. જો તમારી પાસે પણ પ્રો વર્ઝન ના હોય તો તમે પણ ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ જજો, ત્યાંથી તમે છે એ પ્રો વર્ઝન લઈ શકો છો. તો મિત્રો હજી પણ તમને ખ્યાલ ના આવતો હોય કે આપણે લાઈવની અંદર કઈ રીતે આપણને બતાવે છે, તો મિત્રો આપણી ચેનલની અંદર તમે જઈ અને મારા વિડીયો જુઓ કે આપણે પોસ્ટર ડિઝાઇન કઈ રીતે કરી શકીએ છીએ અથવા તો તમને શીખવીએ છીએ કે મોબાઈલ ફોનમાંથી સારું અને પ્રોફેશનલ લેવલનું પોસ્ટર ડિઝાઇન કરી શકાય. તો આ પિક્સાર્ટ એપ્લિકેશન છે એને આપણે આ રીતે ઓપન કરશો એટલે તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે.
તો સિમ્પલ એ પિક્સલ લેબની અંદર આપણે જે ટેક્સ્ટ છે એ ટેક્સ્ટને આપણે એડિટ કરી શકીએ અથવા તો ટેક્સ્ટને ટાઇટલ ગમે તે પણ લખાણ લખવું હોય તો બેસ્ટ એપ્લિકેશન છે. તો આ પિક્સાર્ટ એપ્લિકેશનનું કામ શું છે? તો આપણે કોઈ પણ થંબનેલ કે પોસ્ટરનું જે બેકગ્રાઉન્ડ બનાવવામાં ખૂબ જ હેલ્પફુલ થાય છે, કારણ કે પિક્સાર્ટ એપ્લિકેશનની અંદર તમને લાઈવ છે એક બેકગ્રાઉન્ડ બનાવીને શીખવું. તો સિમ્પલ અહીં એડિટ ફોટા ઉપર ક્લિક કરીશ, આ રીતે હું ગેલેરીમાં આવી જઈશ. તો આ રીતે મિત્રો તમારે છે પિન્ટરેસ્ટ એપ્લિકેશન હોય તો તેની મદદથી આપણે છે તમે સારું એવો જે આ થાય છે. તો આ રીતે મિત્રો પિક્સાર્ટ એપ્લિકેશન છે એ ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો આપણે આ રીતના મોબાઈલ ફોનમાંથી પોસ્ટર ડિઝાઇન કરી શકીએ છીએ. તો સિમ્પલ મિત્રો તમારે ખ્યાલ ન હોય કે મોબાઈલ ફોનમાંથી આપણે થંબનેલ કે પોસ્ટર ડિઝાઇન કઈ રીતે કરી શકીએ છીએ, તો એ આપણે પિક્સલ લેબ એપ્લિકેશન છે જે તમને પ્લે સ્ટોર ઉપર તો તમને જોવા મળે છે, પણ એના કરતાં જે તમારું પ્રો વર્ઝન છે એ તમે ડાઉનલોડ કરી લેજો, કારણ કે તમને એમાં નવા બેનિફિટ જોવા મળે છે અથવા તો નવા જે ફીચર છે એના જોવા મળી જવાના છે. તો આજ માટે આટલું જ તે, મળશું મિત્રો કાલે નવા લાઈવની અંદર, કારણ કે ત્યાં આપણે એક જે પ્રોફેશનલ અને પરફેક્ટ જે બેકગ્રાઉન્ડ છે, બેકગ્રાઉન્ડ મોબાઈલ ફોનમાંથી કઈ રીતે બનાવીશું અથવા તો આવું પોસ્ટર છે તમે મોબાઈલ ફોનમાંથી જ બનાવી શકો છો. તો આ રીતના ઘણા બધા પોસ્ટર છે હું બનાવતો હોઉં છું, પણ આજે મને એમ થયું કે ચાલો હું લાઈવની અંદર તમને છે જણાવું કે આ પોસ્ટર ડિઝાઇન કઈ રીતે કરી શકાય. તો મિત્રો આ છે ગઈકાલે જ બનાવેલું છે. તો આનું ટાઇટલ છે શ્રી કૃષ્ણ ભગવાનની ગાય માતાનો ઠપકો. એમાં મેં એક ગાય માતા અને કૃષ્ણ ભગવાન જે પીએનજી છે અથવા તો એ ફોટો છે એડ કરેલો છે, બાજુમાં સિંગરનો ફોટો એડ કરી નાખ્યો છે, જેથી કરીને પોસ્ટર ડિઝાઇન છે એક મિત્રો ખૂબ જ ઉપયોગી બને છે. તો આ રીતે મિત્રો આ થંબનેલ છે તે આ મિત્રો એના વિડીયોની અંદર વ્યૂ અથવા તો એની ચેનલને રીચ મળવામાં ખૂબ જ જરૂરી છે, કારણ કે તમે કોઈ પણ પ્રકારના વીડિયો બનાવતા હોય તો એમાં યુટ્યુબની અંદર અમને થંબનેલનું ઓપ્શન જોવા મળે છે. તો કારણ કે થંબનેલ હશે તમારો વીડિયો મિત્રો કોઈ પણ પ્રકારનો હશે, ગમે તેવો તમે સારો બનાવ્યો છે, પણ જો થંબનેલ નહીં હોય તો મિત્રો લોકોને ખબર જ નહીં પડે, અથવા તો સારું થંબનેલ નહીં હોય તો લોકો તમારા વિડીયોની નહીં શકે. કારણ કે જો મિત્રો સારું થંબનેલ, સારું પોસ્ટર હોય તો જ મિત્રો લોકોને તમારા ટાઇટલ છે વિડીયોના એનાથી વધારે તમે લોકો થંબનેલ, તો મિત્રો થંબનેલની અંદર છે સારું એવું પોસ્ટર ડિઝાઇન કરી શકો છો તમારા મોબાઈલ ફોનમાંથી પિક્સલ એપની અંદર. તો આ રીતનું આપણે છે મોબાઈલ ફોનમાંથી સારું એવું પોસ્ટર ડિઝાઇન કરી શકીએ છીએ. તો મિત્રો આ મિત્રો માત્ર પોસ્ટર ડિઝાઇનના જે વિડીયો છે એ બનાવતો હોય છે. તો મિત્રો, હું પોસ્ટર ડિઝાઇનનું કામ કરું, મારી પાસે ઘણા પણ ક્લાયન્ટ પણ છે. એમાં વધારે તો સિંગર લોકો છે અથવા તો 2-4 ચેનલવાળા છે, જેના ડેઇલી જે વિડીયો તમને રૂપી જોવા મળે છે. તો આ મેં ગઈકાલે બનાવ્યું છે. તો આમાં જો આટલી લેયર ઉપર કામ કરેલું છે, તો આનું બેકગ્રાઉન્ડ છે મેં પિક્સાર્ટ એપ્લિકેશનની અંદર બનાવ્યું છે. બાકીના જે ટેક્સ્ટ ને બીજા ઇમેજ એડ કરેલા છે એ મેં પિક્સલ એપ પ્રોની અંદર એડ કર્યું છે. જો તમારી પાસે મિત્રો પિક્સલ એપ પ્રો ના હોય તો અત્યારે જ મારી ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થાઓ અને ત્યાં તમને પિક્સલ એપનું પ્રો વર્ઝન મળી જવાનું છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. તો આ રીતનું છે આ પોસ્ટર ડિઝાઇન છે, આપણે મોબાઈલ ફોનમાંથી બનાવી શકીએ છીએ અને સારી રીતે જે ઇન્કમ પણ તમે કરી શકો છો. કારણ કે પોસ્ટર ડિઝાઇન માનો તો એ પોસ્ટર તમે બનાવો છો તો એના તમને 100 રૂપિયાથી 150 રૂપિયા જે એક પર પોસ્ટ મળી જવાના છે. મિત્રો, આવા જે થંબનેલના પોસ્ટર છે એના તમને 200થી 300 રૂપિયા તમને ઇઝીલી એનો ચાર્જ તમે કરી શકો છો. તો આ રીતનું તમારું પ્રોફેશનલ લેવલનું જે કામ કરવા, તો આ રીતે જે આપણે પોસ્ટર ડિઝાઇન છે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, બીજા છે, માનો કે તમે યુટ્યુબની અંદર સોંગ માટેનું પોસ્ટર બનાવો છો તો એના તમે 300થી 500 સુધીનો જે ચાર્જ છે કરી શકો છો. પોસ્ટરને જેવું તમારું તમે છે ક્લાયન્ટ પાસેથી ઇન્કમ કરી શકો છો. ના 4થી 5 પોસ્ટર બનાવું છું, એમાં 2-3 જે થંબનેલ હોય છે અને 1-2 છે એ સિંગરના પ્રોગ્રામના પોસ્ટર હોય છે. તો એ પ્રકારની જે આપણી ઇન્કમ થતી હોય છે તો સારું એવું અને પોસ્ટર ડિઝાઇનની અંદર મળે છે. એ એટલે તમે 500થી 700 રૂપિયાની ઇન્કમ ડેલીની કરી શકો છો. જે તમારા પોસ્ટર ડિઝાઇનની સ્કિલ છે બનાવવાની એના આધારે તમે શીખી શકો છો. તો આ રીતનું છે પોસ્ટર ડિઝાઇનનું આખું માળખું, જે મોબાઈલ ફોનની અંદર તમે સારી રીતે બનાવી શકો છો અને સારી એવી ઇન્કમ પણ કરી શકો છો. મિત્રો, આજ માટે.